ભારતમાં એક બહુ જ મોટી યોજના, જે દાયકાઓથી લાખો ગ્રામીણ ગરીબોને રોજગારીની ગેરંટી આપતી હતી, એને એક જ ઝાટકે બદલી નાખવામાં આવી છે. તો આજે આપણે એ જ સમજવાના છીએ કે આ VBG Ramji bill આખરે છે શું અને એનાથી આટલો મોટો રાજકીય ભૂકંપ કેમ આવ્યો છે. આ આખી કહાણીની શરૂઆત થાય છે 17 ડિસેમ્બર 2025ના રોજ. એ દિવસે ભારતીય સંસદમાં એવા દ્રશ્યો જોવા મળ્યા જે ભાગ્યે જ જોવા મળે. વિપક્ષના સભ્યો એટલા ગુસ્સામાં હતા કે એમણે નવા બિલની નકલો ફાડીને હવામાં ઉછાળી દીધી. પણ સવાલ એ છે કે આટલો બધો રોષ શા માટે? આ બિલનું પૂરું નામ છે વિકસિત ભારત Guarantee for Rozgar and Ajeevika Mission Bill 2025. અને આ જે બિલ છે, જે હવે સંસદના નીચલા ગૃહ એટલે કે લોકસભામાંથી પસાર થઈ ગયું છે. આનો સીધો અર્થ એ છે કે તે મનરેગા જેવી ઐતિહાસિક યોજનાની જગ્યા લેવા માટે હવે લગભગ તૈયાર છે. તો આટલો બધો હોબાળો શા માટે થઈ રહ્યો છે? ચાલો, આ વિવાદના મૂળ સુધી જઈએ અને સમજીએ કે બંને પક્ષોની દલીલો શું છે. આ બિલ આટલું વિવાદાસ્પદ બન્યું કેમ? વિપક્ષની જે સૌથી મોટી અને ભાવનાત્મક દલીલ છે, તે આ એક વાક્યમાં સમાઈ જાય છે. એમનું કહેવું છે કે યોજનામાંથી મહાત્મા ગાંધીનું નામ હટાવી દેવું એ બીજું કંઈ નહીં પણ રાષ્ટ્રપિતાનું સીધું અપમાન છે. વિપક્ષનો આરોપ છે કે જુઓ, આ ખાલી નામ બદલવાની રમત નથી. તેઓ માને છે કે આ ફેરફાર પાછળનો અસલી હેતુ ગ્રામીણ ગરીબોને જે કામ મેળવવાનો કાનૂની હક મળ્યો હતો, એને જ નબળો પાડવાનો છે. હવે આ ફેરફાર કેટલો મોટો છે એ સમજવા માટે આપણે પહેલાં એ જાણવું પડશે કે મનરેગા શું હતું અને એની અસર કેટલી ઊંડી હતી. ચાલો, એની વિરાસત પર એક નજર નાખીએ. યાદ રાખજો, મનરેગા માત્ર એક સરકારી યોજના નહોતી. એ તો દુનિયાનો સૌથી મોટો રોજગાર ગેરંટી કાર્યક્રમ હતો. એક એવું ઐતિહાસિક પગલું જેણે ભારતના ગ્રામીણ લોકોને કામ કરવાનો કાનૂની અધિકાર આપ્યો. આ યોજના કંઈ કાલ પરમ દિવસે નથી આવી. લગભગ 2 દાયકાથી ચાલી રહી હતી. 2005માં નરેગા તરીકે શરૂ થઈ હતી અને પછી 2009માં ગાંધીજીના સન્માનમાં એનું નામ મનરેગા રાખવામાં આવ્યું. અને આ યોજનાની અસર જુઓ. માત્ર એક દાયકામાં 2005થી 2015ની વચ્ચે લગભગ 27 કરોડ લોકોને ગરીબીની રેખામાંથી બહાર કાઢવામાં મનરેગાનો બહુ મોટો હાથ હતો. આ આંકડો ખરેખર અકલ્પનીય છે. હવે આ સ્લાઇડમાં જે વાત છે એ બહુ જ રસપ્રદ છે. એ બતાવે છે કે આ યોજનાએ મહિલા સશક્તિકરણમાં કેટલો મોટો ભાગ ભજવ્યો. કાયદામાં તો મહિલાઓ માટે એક તૃતીયાંશ જગ્યા અનામત હતી, પણ હકીકતમાં એમની ભાગીદારી સતત 50%થી પણ વધારે રહી છે. આ કાર્યક્રમની પ્રશંસા ખાલી ભારતમાં જ નહીં પણ દુનિયાભરમાં થઈ. 2014માં તો વર્લ્ડ બેન્કે પણ કહ્યું હતું કે આ ગ્રામીણ વિકાસનું એક શાનદાર મોડેલ છે.
તો મનરેગાની આટલી મોટી વિરાસત પછી હવે સવાલ ઊભો થાય છે કે આ નવા VBG_RAM_G બિલમાં એવું તો શું છે? ચાલો બંનેને સામસામે મૂકીને સરખામણી કરીએ.
અહીંયા બંને વચ્ચેનો મુખ્ય તફાવત એકદમ સાફ દેખાય છે. પહેલી નજરે તો બહુ સારું લાગે કે કામના દિવસો 100થી વધારીને 125 કરી દીધા છે, પણ અસલી ખેલ તો ફંડિંગના મોડેલમાં છે. જો, મનરેગામાં કેવું હતું? કેન્દ્ર સરકાર તરફથી અનલિમિટેડ ફંડિંગ આવતું, મતલબ જેટલા લોકો કામ માંગે એટલા પૈસા મળે, સિમ્પલ. પણ હવે રાજ્યો માટે ફંડિંગ લિમિટેડ કરી દેવાયું છે, એના પર એક મર્યાદા બાંધી દેવામાં આવી છે. આનો સીધો મતલબ શું? વિચારો, કોઈ રાજ્યમાં દુકાળ પડે કે પૂર આવે અને અચાનક કામની જરૂરિયાત વધી જાય, તો બની શકે કે રાજ્ય સરકાર પાસે લોકોને કામ આપવા માટે પૈસા જ ખૂટી પડે.
સરકારનો તર્ક એ છે કે આ ફેરફારો ભ્રષ્ટાચાર અને ફંડના ખોટા ઉપયોગ જેવી સમસ્યાઓને રોકવા માટે જરૂરી છે, જે મનરેગામાં વારંવાર સામે આવતી હતી.
તો એક વાત તો સ્પષ્ટ છે, આ માત્ર કોઈ યોજનાનું નામ બદલવાની વાત નથી. આ ભારતની સામાજિક સુરક્ષા વ્યવસ્થામાં એક બહુ મોટો ઐતિહાસિક ફેરફાર છે, જે ગ્રામીણ ભારતના ભવિષ્યને એક નવી જ દિશા આપી શકે છે.
અને અંતે સૌથી મોટો સવાલ એ જ છે, જેનો જવાબ હજી કોઈની પાસે નથી. આ ફેરફારની ગ્રામીણ ભારત પર અને આ સુરક્ષા પર નિર્ભર લાખો લોકો પર ખરેખર શું અસર થશે? આનો જવાબ તો આવનારો સમય જ આપશે.